ATN TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Sabarkantha.ભારત બંધના એલાનને લઈ વડાલી રહ્યું સજ્જડ બંધ. વડાલીના બજારો સવારથી સંપૂર્ણ બંધ જોવા મળ્યા. માન્ય સુપ્રીમ કોર્ટ દ્વારા દલિત અને આદિવાસી જ્ઞાતિઓના અનામત અંગેના સુપ્રીમ કોર્ટના વર્ગીકરણ કરવા અંગેની ક્રિમિનલને લાગુ કરવા ચુકાદો બાબતે સમગ્ર દેશ એસસી એસટી સમુદાય દ્વારા ભારત બંધનું એલાન આપ્યું હતું, ત્યારે તેની અસર સાબરકાંઠા જિલ્લા વડાલી અને ઈડર ખાતે જોવા મળી હતી. મોટી સંખ્યામાં લોકો એકઠા થઈને રેલી સ્વરૂપે નીકળ્યા હતા, ત્યારે લોકો દ્વારા સ્વયંભૂ રીતે પોતાની દુકાનો બંધ રાખીને ભારત બંધને સ્વયંભૂ સમર્થન આપ્યું હતું. વડાલી પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સમગ્ર બંધ દરમિયાન કોઈપણ જાતની અનિચ્છનીય ઘટના ના બની હતી. સમગ્ર ઈડર વડાલી સંપૂર્ણ શાંતિપૂર્ણ રીતે બંધ રહ્યું હતું. Bureau report, ATN TV news, Vadali.
દિવસે બંધનું એલાન, એ બાબતે આપનું શું કહેવું?
ગત રોજ માન્ય સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી અનામતના વર્ગીકરણની બાબતમાં અને ક્રિમિનલ કોર્ટ દાખલ કરવાની બાબતમાં ભારત એકતા મિશન, ભારત એસસી એસટી એકતા મંચ દ્વારા બંધનું એલાન આખા ભારતમાં આપવામાં આવ્યું હતું. એ બાબતમાં વડાલીને પણ ભારત બંધના સમર્થનમાં વડાલી બંધ કરાયું હતું. વડાલીની ભાવિક જનતાને અમે નમ્ર અપીલ કરેલી હતી કે તમે સ્વૈચ્છિક રીતે પોતાની દુકાનો બંધ રાખો. એ બાબતે વડાલીની જનતાનો અમે ખૂબ ખૂબ આભારી છીએ. એમને સ્વૈચ્છિક રીતે પોતાની દુકાનો બંધ રાખી છે.